અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન Ram mandir નિર્માણમાં સંઘર્ષના 500 વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે 46મા એપિસોડમાં આપણે જોઈશું કે 1 ફેબ્રુઆરી 1986ના રોજ સ્થાનિક ડીએમ ઇન્દુપ્રકાશ પાંડે અને એસએસપી કર્મવીર સિંહે વિવાદિત જગ્યાના તાળા ખોલવાનો આદેશ આપ્યો હતો, જે બાદ પ્રશાસને કોર્ટના આદેશનો અમલ કર્યો અને આદેશ મળ્યાના માત્ર 40 મિનિટમાં જ સાંજે 5:20 કલાકે પરિસરના તાળા ખોલવામાં આવ્યા. તે દિવસે દૂરદર્શને આ સમગ્ર દ્રશ્યનું જીવંત પ્રસારણ દર્શાવ્યું. વિવાદિત રામ જન્મભૂમિ સંકુલના તાળા ખોલવાનો આદેશ આપનાર ન્યાયાધીશ કૃષ્ણ મોહન પાંડેનું જીવન આ આદેશ બાદ બદલાઈ ગયું. તેમની આત્મકથા દ્વારા તેમણે ચુકાદાના દિવસે બનેલા એક વાક્ય વિશે માહિતી આપી, જેને સાંભળ્યા પછી તમારા રૂવાટા પણ કંપી ઉઠશે. 1 ફેબ્રુઆરી 1986ના રોજ જ્યારે આ કેસની સુનાવણી ચાલી રહી હતી, ત્યારે એક કાળો વાનર આખો દિવસ ધ્વજવંદન કરીને કોર્ટ સંકુલની છત ઉપર બેઠો રહ્યો. લોકોએ તેને જોયો અને તેને ખાવા પીવાનું આપ્યું, પણ તેને કાંઈ ખાધું નહીં. સાંજે જ્યારે ડીએમ ઇન્દુપ્રકાશ પાંડે અને એસએસપી કર્મવીર સિંહ ન્યાયાધીશને તેમના ઘરે લઈ જવા માટે આવ્યા, ત્યારે કાળો વાનર તેમના ઘરના વરંડામાં બેઠો જોવા મળ્યો. ન્યાયાધીશ કૃષ્ણમોહન પાંડે કહે છે કે તે પછી તેમને લાગ્યું કે તે કોઈ દેવી શક્તિ છે અને તેમણે તે વાનરને વંદન કર્યા. વધુ માહિતી આગળના એપિસોડમાં જાણીશું.